સમી તાલુકા હોમગાર્ડઝ યુનિટ દ્રારા 6 ડિસેમ્બર સ્થાપના દિવસની વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લા હોમગાર્ડ જિલ્લા કમાન્ડો શ્રી SD ઠાકોરના આદેશ અને ઓફિસર શ્રી કમાન્ડિંગ દિનેશભાઈ પ્રજાપતિના માર્ગદર્શન મુજબ સમી યુનિટ કચેરીના ક્લાર્ક સુરેશભાઈ પરમાર તથા એનસીઓ સભ્ય અરવિંદભાઈ પરમાર, વિનોદભાઈ પરમાર, રાજેશભાઈ લિંબાચિયાની દેખરેખ હેઠળ યુનિટીના તમામ સભ્યોએ સમી મુજપુર રોડ પર આવેલ મોમાઈ માતાના મંદિરના પટાંગણમાં સ્વચ્છતા અભિયાન સમી હોમગાર્ડ્સ ઓફિસથી બજાર રસ્તા, મોચી બજાર, ભરપુસા ચોક, પખાલીવાસ, બસ સ્ટેશન, નહેરુ ચોક સુધી બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત સૂત્રોચ્ચાર સાથે રેલી દ્વારા લોકજાગૃતિ અભિયાન, સમી ગામના આંગણવાડી કેન્દ્રના બાળકોને પાર્લેજી બિસ્કિટ વિતરણ, સમી ગામની જાહેર બજારમાં સ્વચ્છતા અભિયાન, રક્તદાતાઓ દ્વારા પાટણ ખાતે રક્તદાન વગેરે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી.
ભાગી બનશું. કાલે આપણે સફાઈ ઝુંબેશ છે. સફાઈ ઝુંબેશ પણ એક શરૂઆત, આપણે પોતપોતાની જગ્યાએ જે વસ્તુ મૂકી એ પણ એક મોટી સફાઈ છે. આપણે ઘણી વખત ઘણા સાટીઓ ગોતતા હોઈએ છીએ, ઘણા કાગળિયા ગોતતા હોઈએ છીએ. આપણે યોગ્ય જગ્યાએ ઠેકાણે મૂકવું પણ એક સફાઈનું એક ઝુંબેશ જ છે. એટલે દરેક સાથીઓ સફાઈમાં, આ બેટી પઢાઓ આયોજનમાં અને કેટલાય આપણા જે રાષ્ટ્રીય તહેવારો છે, રાષ્ટ્રીય પ્રોગ્રામો છે, એમાં આપણું યોગદાન હોય જ છે. અને હમણે હમણે દિલ્હીમાં પણ ગુજરાતના હોમગાર્ડોનું જે સન્માન થયું હમણે જે ચૂંટણીમાં, એમાં પણ ખરેખર બહુ જ ખુશી વ્યક્ત થઈ. એટલે આપ સૌને મારી ખાસ ખુશીની વ્યક્ત.